મિત્રો, સ્વાગત છે મારા નવા વિડીયોમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે સુપ્રસિદ્ધ મંદિર એવા ઊંઝાના માં ઉમિયા માતાજીના દર્શન કરવાના છીએ. તો મિત્રો, આ મંદિર ક્યાં આવેલું છે, શું મહિમા છે ને અહીંયા તમે કેવી રીતના પહોંચી શકો છો એ બધું આપણને આ વિડીયોમાં જણાવીશ. તો મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા રહેજો અને મારા આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયો લાઈક, શેર જરૂર કરજો. મિત્રો, આપણે દર્શન કરવા આવ્યા છીએ ઊંઝા ગામમાં ઉમિયા માતાજીના દર્શન કરવા માટે, જે ખૂબ જ પ્રસિદ્ધ મંદિર છે. એવામાં ઉમિયા માતાજીના દર્શન કરવા. તો ચાલો મિત્રો, આપણે દર્શન કરવા જઈએ. તમે જોઈ શકો છો કે સામે ઉમિયા માતાજીની ખૂબ જ સુંદર મૂર્તિ હતી અને હવે આપણે મંદિરની અંદર આવી ગયા છીએ અને તમે જોઈ શકો છો કે બહુ જ સુંદર મંદિર બનાવવામાં આવ્યું છે. તો મિત્રો, ઊંઝા ગામ જે છે જ્યાં ઉમિયા માતાજીનું મંદિર છે તે મહેસાણાથી પાલનપુર જવાનો જે 41 નંબરનો હાઈવે છે ત્યાંથી તમે જઈ શકો છો અને મહેસાણાથી માત્ર 27 કિલોમીટર દૂર છે. તો અહીંયા આવવા માટે તમે મહેસાણાથી અથવા પાલનપુરથી આવી શકો છો. તમે જોઈ શકો છો કે મંદિર બહુ જ સુંદર અને ભવ્ય છે અને આપણે માતાજીના દર્શન કરવા માટે અંદર મંદિરમાં જશું થોડી જ વારમાં. અને તમે જોઈ શકો છો કે આજુબાજુમાં ખૂબ જ સુંદર બનાવેલું છે અને મંદિરની કોતરણી અને નકશીકામ પણ બહુ જ સરસ કરેલું છે અને મંદિર બહુ જ ભવ્ય છે. તો મિત્રો, અહીંયા તમે આવો ત્યારે અહીંયા પ્રસાદીની પણ વ્યવસ્થા છે, તો તમે ભોજન વ્યવસ્થા બંને ટાઈમ છે, તો તમે પ્રસાદી પણ લઈ શકો છો. અને તમે જોઈ શકો છો કે ત્યાં મંદિરનું પટાંગણ છે, જ્યાં આપણે મંદિરની ચારે તરફ પ્રદક્ષિણા કરી રહ્યા છીએ. અને તમે જોઈ શકો છો કે મંદિર બહુ જ ભવ્ય અને અદ્ભુત લાગી રહ્યું છે. અને આજુબાજુનો જે આપણે ફરીને મંદિરની ચારો તરફ પ્રદક્ષિણા કરી રહ્યા છીએ અને મંદિરના દર્શન કરી રહ્યા છીએ. તમે જોઈ શકો છો કે મંદિરનું નકશીકામ ખૂબ જ સારી રીતના કરવામાં આવ્યું છે, જે આપણે જોઈ રહ્યા છીએ. ઉમિયા માતાજીના દર્શન આપણે કરી લીધા છે અને તમે જોઈ શકો છો કે મંદિરની ફરતે આપણે પ્રદક્ષિણા કરી અને મંદિરના દર્શન કરીએ છીએ. અને એમાં તમે જોઈ શકો છો સામે જે સિંહ છે તે છે અને આ જે યજ્ઞ હવનના રૂમ છે તે છે. અને હવે આપણે સામે દર્શન કરશું માતાજીના. તમે જોઈ શકો છો કે મંદિર ખૂબ જ અદ્ભુત અને સુંદર લાગી રહ્યું છે. તો મિત્રો, મારો આ વિડીયો લાસ્ટ સુધી જોજો અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. અને આ જે મંદિરની આજુબાજુ જે બનાવેલું છે તે છે અને તમે જોઈ શકો છો કે આ ધજાનો દંડ છે તે છે અને જે ખૂબ જ સરસ લાગી રહ્યો છે, જેમાં કોતરણી કામ કરવામાં આવ્યું છે.
અને અહીંયા તમે આપણે હવે કાળભૈરવ દાદાના દર્શન કરશું. તે તમે આપણે જોઈ શકીએ છીએ કે આ બાજુમાં જ મંદિરની બાજુમાં જ મંદિર છે ત્યાં. આ તમે જોઈ શકો છો કે કાળભૈરવ દાદાનું મંદિર હતું. હવે આગળ વધી અને આપણે થોડા મંદિરમાં દર્શન કરશું. તમે જોઈ શકો છો. અને અહીંયા બાજુમાં જ ગણપતિ દાદાનું મંદિર છે, ત્યાં પણ આપણે દર્શન કરશું. અને આપણે દર્શન હવે ગણપતિ બાપાના કરી લીધા છે અને બહુ જ અદ્ભુત અને સુંદર મંદિર લાગી રહ્યું છે. તમે જોઈ શકો છો માતાજીના દર્શન પણ આપણે કરી લીધા છે ઉમિયા માતાજીના. ને આગળ જે છે તે માતાજીની ગાય છે તેનો મૂર્તિ પણ રાખવામાં આવેલી છે. અને હવે આપણે થોડા આગળ વધી અને અહીંયા એક મંદિર છે તેના પણ દર્શન કરશું. તો તમે જોઈ શકો છો કે મંદિર ખૂબ જ ભવ્ય અને સુંદર બનાવવામાં આવ્યું છે. અને સામે આપણે હનુમાન દાદાના દર્શન કરવા માટે આવી ગયા છીએ. તો હનુમાન દાદાના દર્શન આપણે કરી રહ્યા છીએ. તો બોલો જય હનુમાન દાદા. ને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. આપણે બહુચર માતાજીના દર્શન કરી લીધા અને હવે આપણે શંકર ભગવાનના મંદિર જે બાજુમાં છે તેના પણ દર્શન કરી રહ્યા છે. બાજુની મંદિરના પટાંગણમાં પણ નાના નાના મંદિર બીજા બનાવવામાં આવ્યા છે, જેના આપણે દર્શન કરી રહ્યા છીએ મિત્રો. હવે આપણે રાધે કૃષ્ણજી છે તેના દર્શન કરવા માટે આવી રહ્યા છીએ. તમે જોઈ શકો છો કે સામે જ મંદિર છે. અને હવે આપણે દર્શન કરી લીધા છે અને મંદિરને દર્શન કરીને ખૂબ જ આનંદ થયો અને મંદિરનો દર્શનનો લાવો લીધો છે. તો મિત્રો, તમે જ્યારે ઊંઝા આવો ત્યારે મંદિર ઉમિયા માતાજીના દર્શન કરવાનું ભૂલતા નહીં. અને મંદિર બહુ જ ભવ્ય છે અને આપણે હવે મંદિરની બહાર આવી ગયા છીએ. તમે જોઈ શકો છો કે ઊંઝા ગામની બજાર છે, જ્યાંથી આપણે જઈ રહ્યા છીએ. અને અહીંથી તમે પ્રસાદી અને ચુંદડી લઈ શકો છો. આપણે પાર્કિંગ સાઈડ જઈ રહ્યા છીએ અને અહીંયા તમે જોવો છો કે અહીંયા ઉમિયા ભવન છે, જ્યાં તમે રાત્રિ રોકાણની સુવિધા છે, ત્યાં તમે રાત્રિ રોકાણ પણ કરી શકો છો. ઉમા ભવન જે છે ત્યાં તમે રાત્રિ રોકાણ કરી શકો છો. તો રાત્રિ રોકાણની વ્યવસ્થા પણ છે મંદિરની પાછળની સાઈડ જ્યાં બજાર છે ત્યાં. અને હવે આપણે દર્શન થઈ ગયા છે માતાજીના. અને તમે જોઈ શકો છો કે બહાર મંદિરની બહાર જ એક ભવ્ય મૂર્તિ ઉમિયા માતાજીની રાખવામાં આવેલી છે, જે તમે દર્શન કરી શકો છો ને કમેન્ટમાં જય ઉમિયા માતાજી લખવાનું ભૂલતા નહીં. અને આપણે માતાજીના બહુ જ સારી રીતના દર્શન થઈ ગયા છે. તો અહીંયા બધી જ સુવિધા છે મંદિરની અંદર અને થોડું ઘણું હજી મંદિરનું કામ પણ ચાલી રહ્યું છે, તમે જોઈ શકો છો.
અને આપણે મંદિરના દર્શન કરી લીધા છે. આજુબાજુ દર્શન કરીને ખૂબ જ ધન્ય થઈ ગયા છીએ ઉમિયા માતાજીના. અને તો મિત્રો, મારો આ વિડીયો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને લાસ્ટ સુધી વિડીયો જોવા માટે ખૂબ ખૂબ.